સંતરામપુર નગરના વોર્ડ નંબર 3 શિકારી ફળિયા ઘંટીવાળી લાઇનમાં પીવાનું પાણી, રોડ અને ગટરોની સાફ સફાઈ તથા સ્ટ્રીટ લાઇટની સુવિધા તંત્ર દ્વારા પૂરતી ન આપવામાં આવતા સ્થાનિક રહીશો દ્વારા તંત્ર પ્રત્યે ભારે રોષ. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુરના વોર્ડ નંબર 3 શિકારી ફળિયા ઘંટીવાળી લાઇનમાં સંતરામપુર નગરપાલિકા દ્વારા નાખવામાં આવેલ સ્ટ્રીટ લાઇટ અમુક બંધ અને ચાલુ હોય તો પણ પૂરતી સ્ટ્રીટ લાઇટ આ વિસ્તારમાં જરૂરિયાત સ્થળે ન હોવાથી બારે માસ આ વિસ્તારમાં અમુક જગ્યાએ અંધારું રહે છે ને સાથે આ વિસ્તારના અમુક ઇલાકાઓમાં પણ ગટરની સાફ સફાઈ માટે પણ સફાઈ કર્મીઓ 4 દિવસ 5 દિવસમાં એક જ વાર આ વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં આવે છે. રોડની સફાઈ કરવા સફાઈ કર્મીઓ આજ સુધી આવ્યા જ નથી. સંતરામપુર નગરપાલિકા દ્વારા નગરજનોને અપાતું પીવાનું પાણી આ વિસ્તારમાં એકદમ લો પ્રેશરથી આવે છે, જેમાં પીવાનું પાણી ભરવા માટે નગરજનોને બહુ ભારે જહેમત ઉઠાવવી પડે છે. આમ સંતરામપુરના આ વિસ્તારના લોકો અનેક સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને વારંવારની રજૂઆત કરવા છતાં વર્ષોથી આનું કોઈ નિરાકરણ તંત્ર દ્વારા આવતું નથી અને લવાતું પણ નથી. અને અવારનવાર આ બાબતે સંતરામપુર નગરપાલિકાના લાગતા અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ કઈ સમાધાન નહીં અને હાલ નવા ચૂંટાયેલાને આવેલા કોર્પોરેટરોને પણ આ બાબતે જાણ કરાઈ છતાં પણ કોઈ સોલ્યુશન નહીં, તો શું સ્થાનિક તંત્ર અને જિલ્લાનું ઉચ્ચ તંત્ર આના વિશે આ વિસ્તારમાં એક ઓચિંતી વિઝિટ કરી કંઈક યોગ્ય કાયમી નિરાકરણ નગરજનોના હિતમાં લાવશે ખરા કે નહીં, કે પછી હોતા હે ચલતા હે તેવો નીતિ નિયમ અપનાવશે, તે હવે જોવાનું રહ્યું.